જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ પહેલો અધ્યાય. આપણે પહેલાં પહેલા અધ્યાયનો અડધો અધ્યાય પૂરો કર્યો તો હવે આપણે પહેલા અધ્યાયનો આગલો ભાગ પ્રારંભ કરીએ, જે અડધો બાકી હતો એ પ્રારંભ કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કંસ અત્યંત પાપી હતો. તેની દુષ્ટતાની કોઈ સીમા ન હતી. તે ભોજવંશનું કલંક જ હતો. તેથી તો આકાશવાણીએ તેને અસખલ અર્થાત ખલ સહિત ભોજવંશનું કલંક સંબોધન કર્યું છે. આકાશવાણી સાંભળતા જ તેણે તલવાર ખેંચી અને પોતાની બહેનનો ચોટલો પકડીને તેને મારવા માટે તૈયાર થઈ ગયો. તે અત્યંત ક્રૂર તો હતો જ, પાપ કરતાં કરતાં તે નિર્લજ્જ પણ થઈ ગયો હતો. તેનું આ કાર્ય જોઈને મહાત્મા વસુદેવજી તેને શાંત કરતા કહેવા લાગ્યા. વસુદેવજીએ કહ્યું, રાજકુમાર, તમે ભોજવંશના યશસ્વી ભાવિ રાજકુમાર છો. મોટા મોટા શૂરવીરો તમારા ગુણોની પ્રશંસા કરે છે. એક તો આ સ્ત્રી છે, બીજું એ તમારી બહેન છે અને ત્રીજું આ વિવાહનો શુભ પ્રસંગ છે. આવી સ્થિતિમાં તમે તેને કઈ રીતે મારી શકો? હે વીર શ્રેષ્ઠ, જે જન્મે છે તેના શરીર સાથે તેનું મૃત્યુ પણ પેદા થઈ જાય છે. આજે અથવા સો વર્ષ પછી પણ પ્રાણીઓનું મૃત્યુ નિશ્ચિત છે. જ્યારે શરીરનો અંત થઈ જાય છે ત્યારે જીવ પોતાના કર્મ અનુસાર બીજા શરીરને ગ્રહણ કરીને પોતાના પહેલા શરીરને છોડી દે છે. જીવને વિવશ થઈને આમ કરવું પડે છે. જેમ ચાલતી વખતે મનુષ્ય એક પગ જમાવીને ને જ બીજો પગ ઉઠાવે છે, જડો જેમ કોઈ આગલા તૃણને પકડીને પછી જ પહેલાંના તૃણને છોડે છે, એમ જીવ પણ પોતાના કર્મ અનુસાર કોઈ શરીરને પ્રાપ્ત કર્યા પછી જ આ શરીરને છોડે છે. જેમ કોઈ પુરુષ જાગ્રત અવસ્થામાં રાજાના ઐશ્વર્યને જોઈને અને ઇન્દ્ર વગેરેના ઐશ્વર્યને સાંભળીને તેની કામના કરવા લાગે છે અને તેનું ચિંતન કરતાં કરતાં તે જ વાતોમાં મગ્ન થઈ જાય છે, ત્યારે સ્વપ્નમાં પોતે રાજા અથવા ઇન્દ્ર છે એવો અનુભવ કરવા લાગે છે. સાથે સાથે પોતાના દરિદ્રતાવાળા શરીરને ભૂલી જાય છે. ક્યારેક ક્યારેક તો જાગ્રત અવસ્થામાં જ મનમાં ને મનમાં વાતોનું ચિંતન કરતાં કરતાં તે તન્મય થઈ જાય છે અને તેને સ્થૂળ શરીરની સ્મૃતિ રહેતી નથી.
તે જ પ્રમાણે જીવ મૃત્યુ પછી પણ કર્મને વશ થઈ બીજા શરીરને પ્રાપ્ત થઈ જાય છે અને પોતાના પહેલા શરીરને ભૂલી જાય છે. જીવનું મન અનેક વિકારોનું સમૂહ છે. દેહાંતના સમયે તે અનેક જન્મોના સંચિત અને પ્રારબ્ધ કર્મોની વાસનાઓને આધીન થઈને માયા દ્વારા રચાયેલા અનેક પંચભૂતોવાળા શરીરોમાંથી જે કોઈ શરીરના ચિંતનમાં તલ્લીન થઈ જાય છે અને માની લે છે કે આ હું છું અને તે જ શરીર ગ્રહણ કરીને જન્મ લેવો પડે છે. જેમ સૂર્ય, ચંદ્રમા વગેરે પ્રકાશવાળા પદાર્થો જળથી ભરેલા ઘડાઓમાં અથવા તેલ વગેરે સ્નિગ્ધ પદાર્થોમાં પ્રતિબિંબિત થાય છે અને હવાથી તેમાંનું જળ વગેરે હાલવા ડોલવાથી તેમાં પ્રતિબિંબિત પદાર્થો પણ ચંચળ જણાય છે. તે જ પ્રમાણે જીવ પોતાના સ્વરૂપના અજ્ઞાન દ્વારા રચાયેલા શરીરોમાં રાગ કરીને તેને પોતાનો આત્મા માની લે છે અને મોહવશ તે શરીરોના આવવા જવાને પોતાનું આવવું જવું માનવા લાગે છે. તેથી જે પોતાનું કલ્યાણ ચાહે છે તેણે કોઈનો પણ દ્રોહ ન કરવો જોઈએ, કારણ કે જીવ કર્મને આધીન થઈ ગયો છે અને જે કોઈની સાથે દ્રોહ કરશે તેને આ જીવનમાં શત્રુથી અને મર્યા પછી પરલોકમાં ભયભીત થવું જ પડશે. કંસ, આ તમારી નાની બહેન બિચારી હજી બાળક અને ગરીબડી છે. આ તો તમારી પુત્રી જેવી છે. આ ઉપરાંત હજી હમણાં જ તેનું લગ્ન થયું છે. લગ્નના મંગલ ચિહ્નો પણ હજી તેના શરીર પરથી ઉતર્યા નથી. આવી સ્થિતિમાં તમારા જેવા દીનવત્સલ પુરુષે આ રાક બહેનનો વધ કરવો ઉચિત નથી. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, આ પ્રમાણે વસુદેવજીએ પ્રશંસા વગેરે સામ નીતિથી અને ભય વગેરે ભેદ નીતિથી કંસને વધુ સમજાવ્યો, પરંતુ તે ક્રૂર તો રાક્ષસોનો અનુયાયી બની રહ્યો હતો. તેથી તેણે પોતાના ઘોર સંકલ્પને છોડ્યો નહીં. વસુદેવજીએ કંસની ભયંકર જીદ જોઈને એવો વિચાર કર્યો કે કોઈ પણ રીતે આ સમય તો ટાળી જ દેવો જોઈએ. ત્યારે તેઓ એવા નિશ્ચય ઉપર આવ્યા, બુદ્ધિમાન મનુષ્ય જ્યાં સુધી તેની બુદ્ધિ અને બળ સાથ આપે મૃત્યુને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રયત્ન કરવા છતાં પણ તે ટળી ન શકે તો પછી પ્રયત્ન કરનારનો કોઈ દોષ નથી.
તેથી આ કાલરૂપી કંસને પોતાના પુત્રો આપી દેવાની પ્રતિજ્ઞા કરીને હું આ દયાપાત્ર દેવકીને બચાવી લઉં. જ્યારે મારે પુત્રો થશે અને ત્યાં સુધી આ મૃત્યુરૂપ કંસ નહીં મરે તો જ પુત્રો કંસને આપવાના છે. અભવ છે કે આનાથી વિપરીત જ કાંઈ બને, મારો પુત્ર જ આને મારી નાખે, કેમ કે વિધાતાના વિધાનને પામવું બહુ કઠણ છે. મૃત્યુ સામે આવીને પણ ટળી જાય છે અને ટળેલું પાછું આવી જાય છે. જે સમયે વનમાં આગ લાગે છે ત્યારે તેમાં કયા કયા વૃક્ષો બળી જાય અને કયા કયા બચી જાય, દૂરના બળી જાય અને પાસેના બચી જાય. આ બધી વાતોમાં દેવ વિના બીજું કોઈ કારણ હોતું નથી. તે જ પ્રમાણે કયા પ્રાણીનું કયું શરીર રહેશે અને કયું શરીર કયા કારણે નષ્ટ થઈ જશે, આ વાતને જાણી શકવું બહુ કઠણ છે. પોતાની બુદ્ધિથી આવો નિશ્ચય કરીને વસુદેવજીએ ખૂબ સન્માન સાથે પાપી કંસની ખૂબ પ્રશંસા કરી. પરીક્ષિત, કંસ અત્યંત ક્રૂર અને નિર્લજ્જ હતો. તેથી આમ કરતાં પણ વસુદેવજીના મનમાં ભારે પીડા થઈ રહી હતી. તેમ છતાં તેમણે ઉપર ઉપરથી પોતાના મુખને હસતું રાખીને આ પ્રમાણે કહ્યું. વસુદેવજીએ કહ્યું, ભલા ભાઈ સૌમ્ય, તમને દેવકીથી તો કોઈ ભય નથી. જેવું કે આકાશવાણીએ કહ્યું છે, ભય છે મારા પુત્રોથી, તો દેવકીને પુત્રો થશે તે હું તમને લાવીને સોંપી દઈશ. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, કંસ જાણતો હતો કે વસુદેવના શબ્દો મિથ્યા નથી થતા અને તે જે કંઈ કહે છે તે તર્કસંગત પણ છે. તેથી તેણે પોતાની બહેન દેવકીને મારવાનો વિચાર છોડી દીધો. આથી વસુદેવજી બહુ પ્રસન્ન થયા અને તેમની પ્રશંસા કરીને પોતાને ઘેર ચાલ્યા ગયા. દેવકી મહાન સતી સાધ્વી હતા. તમામ દેવતાઓ તેમના શરીરમાં નિવાસ કરતા હતા. સમય આવે દેવકીજીને દરેક વર્ષે એક એક કરીને આઠ પુત્રો અને એક કન્યાનો પ્રસવ થયો. પહેલા પુત્રનું નામ હતું કીર્તિમાન. વસુદેવજીએ તેને લાવીને કંસને આપી દીધો. આવું કરતાં તેમને દુઃખ તો અવશ્ય થયું, પરંતુ તેનાથી પણ વધારે દુઃખ તેમને એ વાતનું હતું કે ક્યાંક મારું વચન અસત્ય ન થાય. પરીક્ષિત, સત્યપ્રિય પુરુષો શું નથી સહન કરતા? જ્ઞાનીઓને કોઈ વાતની અપેક્ષા હોતી નથી. નીચ પુરુષો બુરામાં બુરું કામ પણ કરી શકે છે અને જે જીતેન્દ્રિય છે તેમણે ભગવાનને હૃદયમાં ધારણ કર્યા કરી રાખ્યા છે તે સર્વનો ત્યાગ કરી શકે છે. જ્યારે કંસે જોયું કે વસુદેવજીનો પોતાના પુત્રના જીવન અને મરણમાં સમભાવ છે અને તે સત્યના પ્રતીક સંપૂર્ણ નિષ્ઠાવાળા પણ છે, ત્યારે તે બહુ પ્રસન્ન થયો અને તે હસીને કહેવા લાગ્યો, વસુદેવજી, તમે આ નાનકડા સુકુમાર બાળકને લઈ જાઓ, આનાથી મને કોઈ ભય નથી, કારણ કે આકાશવાણીએ તો એવું કહ્યું હતું કે દેવકીના આઠમા ગર્ભથી ઉત્પન્ન થનાર સંતાનના હાથે મારું મૃત્યુ થશે. વસુદેવજીએ કહ્યું, બરાબર છે, અને બાળકને લઈને તેઓ પાછા આવ્યા. પરંતુ તેમને ખબર હતી કે કંસ બહુ દુષ્ટ છે અને તેનું મન તેના હાથમાં નથી, તે ગમે તે ક્ષણે બદલાઈ જનારો છે. તેથી તેમણે કંસની વાત પર વિશ્વાસ ન કર્યો. પરીક્ષિત, આ બાજુ ભગવાન નારદ કંસની પાસે આવ્યા અને કંસને કહ્યું, કંસ, વ્રજમાં રહેવાવાળા નંદ વગેરે ગોપજનો અને તેમની જે સ્ત્રીઓ છે, વસુદેવ વગેરે વૃષ્ણિઓ, દેવકી વગેરે યદુવંશની સ્ત્રીઓ અને નંદ વસુદેવ બંનેના જ્ઞાની ભાતીઓ અને સગા સંબંધીઓ બધા જ દેવતાઓ છે. જે અત્યારે તમારી સેવા કરી રહ્યા છે તે પણ દેવતાઓ છે. નારદજીએ એવું પણ કહ્યું કે દૈત્યોને કારણે પૃથ્વીનો ભાર વધી ગયો છે, તેથી દૈત્યોના વધની દેવતાઓ તરફથી આ વ્યવસ્થિત યોજના છે. જ્યારે દેવર્ષિ નારદ આટલું કહીને ચાલ્યા ગયા ત્યારે કંસે એવો નિશ્ચય કરી લીધો કે યદુવંશીઓ દેવતા છે અને દેવકીના ગર્ભથી વિષ્ણુ ભગવાન જ મને મારવા માટે ઉત્પન્ન થવાના છે. તેથી તેથી તેણે દેવકી અને વસુદેવને સાંકળોથી બાંધીને કારાગૃહમાં પૂરી દીધા અને અને તે બંનેથી જે જે પુત્રો થતા ગયા તેમને તે મારતો ગયો. તેને દરેક વખતે એવી શંકા રહેતી હતી કે ક્યાંક વિષ્ણુ જ તો આ બાળકના રૂપમાં આવ્યો નહીં હોય. પરીક્ષિત, પૃથ્વી પર ઘણું કરીને એવું જોવા મળે છે કે પોતાના પ્રાણનું પ્રાણોનું જ પોષણ કરનારા લોભી રાજાઓ પોતાના સ્વાર્થ માટે મા બાપ, ભાઈ બંધુ અને પોતાના અત્યંત હિતૈષી ઈષ્ટમિત્રની પણ હત્યા કરી નાખે છે. કંસ જાણતો હતો કે હું પહેલાં કાલ કાલનેમી અસુર હતો અને વિષ્ણુએ મને મારી નાખ્યો હતો. આવું વિચારીને કંસે યદુવંશીઓ સાથે ઉગ્ર વિરોધ કરવાનો નિશ્ચય કરી લીધો. કંસ અત્યંત બળવાન હતો. તેણે યદુ, ભોજ અને અધંક અધક વંશના સ્વામી અને પોતાના પિતા ઉગ્રસેનને કેદ કરી લીધા અને શૂરસેન દેશનું રાજ્ય તે પોતે કરવા લાગ્યો. ઇતિ શ્રીમદે ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમા સ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત શ્રી કૃષ્ણ અવતારના ઉપક્રમમાંનો પહેલો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમને આ કથા સાંભળવામાં આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે જેથી તમને શ્રી કૃષ્ણની કથા સાંભળવા મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.